નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. BN NEWS GUJARATI દ્વારા હાલ એક મુલાકાત કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે, જે જનતાનો કાર્યક્રમ છે, જે જનતાના પ્રશ્નો છે. જનતાના પ્રશ્નોને લઈ ગામના સરપંચશ્રીઓ સાથે મુલાકાત કરી રહ્યા છે. ગામમાં કેવા પ્રકારની પરિસ્થિતિ ચાલી રહી છે તેની પણ તપાસ કરી રહ્યા છે. ત્યારે આજરોજ BN NEWS GUJARATIની ટીમ કહેવાય ને કે વાગરા તાલુકાના જાગેશ્વર ગામે આવી પહોંચી છે. ત્યારે જાગેશ્વર ગામે હાલ ડેપ્યુટી સરપંચ સાથે એક મુલાકાત કાર્યક્રમની વાતચીત કરવા જઈ રહ્યા છે. પ્રશ્નો તમારા, જવાબ અમે પૂછીશું. સરપંચશ્રીઓને સીધા જવાબ જનતાના અમે સીધા પૂછીશું. ત્યારે હાલ આપણી સાથે વાગરા તાલુકાના જાગેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ છે, આપણે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરપંચ, સૌપ્રથમ તો BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરપંચ શ્રી આજે ન હોવાનું કારણ?
અમારા સરપંચ મેડિકલ કુછ પ્રોબ્લેમના લીધે એમની છોકરી બીમાર છે, એ જરા બહારગામ ખબર લેવા ગયેલા છે. એ આજે આવી ન શકે, એના બદલામાં મારે આ તમારી ઉપર સમક્ષ રહેવું પડ્યું.
સરપંચ, એક મુલાકાત કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે BN NEWS GUJARATI દ્વારા, ત્યારે દરેક ગામમાં ગામની પરિસ્થિતિ શું છે તેને લઈ ચર્ચા કરી રહ્યા છે. ત્યારે આજે તમને સીધો સવાલ કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા દ્વારા સીએસઆર ફંડ આપવામાં આવે છે અને જે આપવામાં આવતું હોય તો કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે?
અમારે હાલ તો રિલાયન્સ કંપનીનો સીએસએસ ફંડ આવે છે. જે સીએસએસ ફંડ આવે છે એમાં મેક્સિમમ અમને પાંત્રીસેક ઘર ફાળવેલા છે, એ લગભગ બની ચૂક્યા છે. બીજા હમણાં પંદર જેવા એપ્રુવલમાં લાખેલા, જેવા એપ્રુવલ આપે એ જેને યોગ્ય જરૂરિયાત છે એ લોકોને અમે ફાળવીએ છીએ પંચાયતના એક ઠરાવ લઈને.
બરાબર. સરપંચ, ગ્રામ પંચાયત ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ખૂબ મોટું ગામ છે, કેટલી વસ્તી ધરાવતું ગામ છે?
અમારે લગભગ અઢારસોથી બે હજારની વસ્તી છે ગામમાં.
બરાબર. ગામમાં બાળકોને રમવા માટેનું જે ગ્રાઉન્ડ હોય છે એ છે કે કેમ?
રમવા માટે અમારે ખાલી સ્કૂલમાં જ ગ્રાઉન્ડ છે, બાકી બીજે બધી કઈ જગ્યાએ ગ્રાઉન્ડ છે નહીં અમારે અત્યારે.
ગામમાં જે સરકારશ્રી દ્વારા જે યોજના આપવામાં આવતી હોય છે, જેમ કે આવાસ યોજના છે, એ વિધવા સહાય યોજના છે, આ યોજનાનું ગામમાં છેવાડાના માનવી સુધી આ યોજના કેવી રીતે તમે પહોંચાડો છો?
જે અમારા ગામમાં એક ઓપરેટર રાખેલો છે, એ બધાને પ્રોત્સાહિત કરે છે અને ગામ લોકોને એ બધી સેવા પૂરી પાડે છે.
કેવી રીતના જાણ કરવામાં આવે છે તેઓને?
જાણે ઘરે ઘરે ફરે છે. એક દીપક ફાઉન્ડેશન તરીકે માંથી એક બેન જાય છે, એ ઘરે ઘરે ફરે છે અને બધી માહિતી પૂરી પાડે છે અને જે બી જે વિધવા સહાય છે, પછી કોઈ બી બીજી કંઈક છે, એ બધું યોગ્ય રીતે એનો લાભ અપાવે છે.
વાગરા તાલુકાના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલું જાગેશ્વર ગામ, જાગેશ્વર ગામે આરોગ્ય કેન્દ્રની સુવિધા છે કે કેમ?
હાલ અમારા ગામમાં કોઈ આરોગ્યની સુવિધા છે નહીં. અમારે કદાચ ઇમરજન્સીમાં જવું હોય તો આજુ દહેજ જવું હોય, કદાચ ત્યાં મેજર પ્રોબ્લેમ હોય તો સીધું ભરૂચ જવું પડે. એટલે અમે અત્યારે હાલની જગ્યામાં કંઈક ના કંઈક ખાવાનું મોટું દવાખાનું બની જાય એની આશા રાખીએ છીએ. આના માટે અમે ધારાસભ્યને બી રજૂઆત કરી ચૂક્યા છે કે અમારા આટલા ગામો માટે કે સારા દવાખાનાની જોગવાઈ કરીએ.
ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, વારંવાર અકસ્માતની પણ ઘટનાઓ બનતી હોય છે. જ્યારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે ત્યારે ઇમરજન્સી કેસમાં જ્યારે જે ઈજાગ્રસ્તો હોય છે તેઓને સારવાર માટે તાત્કાલિક ક્યાં મોકલવામાં આવે છે?
બીજા કરે તાત્કાલિક સેવા માટે અમારે બિરલા કોપર મોકલી આપે છે. એનાથી જ્યારે બહુ વધારે પૂરતું ઇમરજન્સીમાં આવે તો સીધા ભરૂચ જવું પડે, એના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી.
ભરૂચ જવા માટે એક કલાકથી વધારે સમય લાગે છે.
અત્યારના સમયથી એક બે કલાક બી થઈ ગયા છે. જ્યારે ટ્રાફિકની સમસ્યા, રોડનું કામ ચાલુ છે, બે ત્યાં તો મેક્સિમમ બે કલાક બી થઈ શકે છે.
હા, હાલ પંચાયત દ્વારા જે ગામમાં ડોર ટુ ડોર પ્રક્રિયા છે, જે કચરો સફાઈ વેરો કે જે તમે લેતા હોય છો અને જેમાં ડોર ટુ ડોરનું વ્હીકલ ફરી રહ્યું છે, તમારા ગામમાં એ જો ડોર ટુ ડોર વ્હીકલ જે ચાલી રહ્યું છે કે કેમ?
હા, એ ડોર ટુ ડોર વ્હીકલ અમારે ચાલી રહ્યું છે. એ ઘરે ઘરેથી કચરો લઈ જાય છે. એ બહુ સારી પ્રવૃત્તિ એક સંસ્થા દ્વારા અમારે ચલાવી શકીએ છીએ બધું.
બરાબર. હાલ તમારા ગામમાં સીએસઆર ફંડમાં કોઈ પણ કંપની દ્વારા અથવા ગ્રામ પંચાયત દ્વારા બાળકોને કપડાં કે એવું કે વિતરણનું કાર્યક્રમ હોય છે?
હા, એમાં જે નોટબુક નોટબુક્સ છે એ જે બિરલા કોપર પ્રોવાઈડ કરે છે દર વર્ષે, ને આરતી કંપનીએ ગયા વખત બી છોકરાના યુનિફોર્મ આપ્યા હતા. આ વખત બી અમે અમને વાત કરી ચૂક્યા છે, પ્રોવાઈડ કરી શકશે.
ઇન્ડસ્ટ્રીયલ એરિયાનું ગામ છે, શિક્ષિત ગામ છે, શિક્ષિત યુવાનો અને જ્યારે તેઓને રોજગારી બાબતે હાલ ખૂબ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે, તો તમારા ગામના યુવાનોને રોજગારી યોગ્ય સમયે કંપનીમાં આપે છે કે કેમ?
યોગ્ય સમયે તો નથી જ મળી રહેતી, કેમ કે આટલું ક્વોલિફિકેશન હોવા છતાં બી લોકોના લીધે નથી મળી શકતા. દાદાગીરી બહુ કરે છે, એમ કરે છે, એ પ્રકારના બહાના કરીને અમુક એરિયામાં નોકરી પર લેતા જ નહીં. અમારા લોકલનું પણ ત્રાસ તો છે જ થોડોક.
તો આપ ડેપ્યુટી સરપંચ તરીકે કંપનીને જાણ કરો છો કે કેમ, અથવા કંપનીને રિક્વેસ્ટ કરો છો કે કેમ?
કંપનીને રિક્વેસ્ટ કરે છે, પણ ડોક્યુમેન્ટ બી આપીએ છીએ, પણ એમ જ કહે કે હા કરીશું, થઈ જશે થઈ જશે, પછી થોડા ટાઈમ માટે બધું વગે સગે કરે છે.
એટલે કંપની દ્વારા પંચાયતનું બી સાંભળવામાં નથી આવતું એવું લાગી રહ્યું છે,
હા, એવું જ છે જ.
કારણ કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. દર્શક મિત્રો, છતાંય રોજગારીનો અનેક જગ્યાએ પ્રશ્ન ચાલી રહ્યો છે. ત્યારે ડેપ્યુટી સરપંચ જાતે આપણને જણાવી રહ્યા છે કે કંપનીમાં જે યુવાનોને નોકરી માટે તેઓના કાગળ, જે ડોક્યુમેન્ટ, રિઝ્યુમ મોકલવામાં આવતા હોય છે, છતાંય કંપની દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપવામાં આવતો. સરપંચ, આ આજકાલ વાગરા તાલુકાના અનેક ગામડાઓમાં પાણીનો પ્રશ્ન ખૂબ મોટો ચાલી રહ્યો છે, તો તમારા ગામમાં પાણીની પરિસ્થિતિ કેવી છે?
અમારા ગામમાં અત્યારે પાણીની તકલીફ તો છે નહીં. અમને જીઆઈડીસી એક પાણી પ્રોવાઈડ કરે છે અત્યારે તો. એમાં કંઈ આવે છે પાણી તો બરાબર ચાલે છે.
રેગ્યુલર પાણી આવે?
હા, રેગ્યુલર પાણી તો આવે.
એક તમારા ગામમાં વિકાસનો જો વાત કરવામાં આવે તો ગામમાં લાઇટ, સ્ટ્રીટ લાઇટ છે અથવા ગટર છે, બ્લોક છે, આવા બધા કામગીરી કરવામાં આવી છે કે કેમ?
હા, હાલમાં અમારે જે ચોકડીથી જે બધી અત્યારે સ્ટ્રીટ લાઇટ લગાવી છે, બધી મસ્ત રીતે લગાવી દીધી છે. અમે આખા ગામમાં સ્ટ્રીટ લાઇટ લગાવી છે. પાણીના નિકાલ માટે બી ગટર લાઇન વ્યવસ્થિત બનાવી દીધી છે. અત્યાર સુધી અમારા ગામમાં એક ગેટ નહોતો, એ ગેટનું બી કામ કરી ચૂક્યા છે અમે. અને ગટર લાઇન માટે બી અમે સારો સારો વ્યવસ્થા કરી ચૂક્યા છે. જે અત્યાર સુધી અમારે જે બહુ મોટા મોટા ખાડાઓ હતા ત્યાં આખું કિચન એ જ હતા, એને એને બી ખૂબ એનું માટી પુરાણ કરીને એની ઉપર નવું બાંધકામ કરી અને ગામના કોઈ બી પ્રસંગો માટે સારી એવી વ્યવસ્થા કરી છે.
ગટરની સુવિધા વ્યવસ્થિત છે. હાલ આવનારા દિવસોમાં, એટલે કે ટૂંક જ સમયમાં હવે ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે પંચાયત દ્વારા પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ હાલ કરવામાં આવી રહી છે કે કેમ? કાં તો એની કેવી એની કેવા પ્રકારની તૈયારી છે?
એના પ્રકારે અમારે જે જીઆઈડીસીની ગટર છે અત્યારે બની ચૂકી છે અને એમને જીઆઈડીસીમાં કહી બી દીધું છે કે જે અત્યારે થોડું બી ઘણું છે, થોડું કામ બાકી છે, એ ગટર તમે સાફ કરી દો એટલે એમાં કંઈ બીજું પાણી ભરવાનો પ્રશ્ન આવી ના.
જીઆઈડીસી દ્વારા ગટર લાઈન તો બનાવવા બનાવવામાં આવે છે, પણ અનેક જગ્યાએ અમે જોવા એવું મળ્યું છે કે ગટર લાઈન ઓપન રાખવામાં આવે છે, જેને ઉપરથી કોઈ પણ પ્રકારનું ફિટ ફિનિશિંગ કરવામાં આવતું નથી અથવા બંધ કરવામાં આવતું નથી. ત્યારે ગામડા વિસ્તાર છે, ઢોર ઢાખર અથવા કોઈ પણ પડી શકે છે, તો આ ગટર ખુલ્લી રાખવામાં આવે છે, તો એનું કારણ?
એનું કારણ એ જ કે અમે રજૂઆત સાહેબ દ્વારા કરેલી, પણ સાહેબ એમ કહે કે દર વર્ષે આને સાફ કરવા સાફ કરવી પડે છે, એટલા માટે એને ખુલ્લી જ રાખવી પડે. પછી દર વર્ષે એને પાછું તોડીને એને પાછી ફિટ કરવાની યોગ્ય નહીં.
દર વર્ષે આ ગટર રેગ્યુલર સફાઈ કરવામાં આવે છે?
હા, રેગ્યુલર સફાઈ કરવામાં આવે.
કોના દ્વારા કરવામાં આવે? પંચાયત દ્વારા કરવામાં આવે છે કે જીઆઈડીસી દ્વારા કરવામાં
ના, જે બહારની જે જગ્યા જીઆઈડીસી જગ્યા છે જીઆઈડીસી કરશે, બાકી જે ગામની જગ્યા છે એમાં પંચાયત દ્વારા કરીએ.
આવે? બરાબર.
તો દર્શક મિત્રો, આ હતા જાગેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ. તેઓએ તેઓના ગામના પ્રશ્નો જણાવ્યા. તમે ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારા ગામમાં પણ કેવા પ્રકારની પરિસ્થિતિ છે તે બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર કોમેન્ટ કરી તમે જણાવી શકો છો, જેથી કરી બીએન ન્યૂઝ ગુજરાતીની ટીમ વહેલી તકે તમારા ગામમાં પણ પહોંચી શકે છે અને તમારા જ પ્રશ્ન લઈ તમારા જ સરપંચ, ડેપ્યુટી સરપંચને સવાલ કરી શકીએ છીએ. જેથી તમે પણ તમારા ગામના પ્રશ્નોને લઈ બીએન ન્યૂઝ ગુજરાતીના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવી શકો છો. તો આ હતા વાગરા તાલુકાના જાગેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ. જાગેશ્વર ગામના સરપંચ કોઈ કારણોસર હાજર ન હોવાને કારણે ડેપ્યુટી સરપંચ સાથે હાલ મુલાકાત થઈ છે. વધુ સમાચાર માટે જોતા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, બીએન ન્યૂઝ ગુજરાતી, દહેજ.